ચાલો બાળકો, ભાગ એકમાં તમને અનુમાન લગાવવાનું મેં કહ્યું હતું. હવે આજે આપણે અનુમાનને અનુલક્ષીને દાખલાની ગણતરી કરીશું. જુઓ બાળકો, એક જ આંબામાંથી સિઝન દરમિયાન જો બાર કિલોગ્રામ વજનના અઢાર બોક્સ ભરાય તેટલી કેરી ખેડૂત ઉતારે છે, તો આંબાવાડીમાંથી આ સિઝનમાં ખેડૂતે કેટલા કિલોગ્રામ અને કેટલા બોક્સ કેરી ઉતારી હશે તેનો પણ અંદાજ લગાવીએ. તો આનો અંદાજ પ્રમાણે આપણે ગણતરી કરીશું. હવે એક જ આંબાની વાત કરી છે. એક જ આંબામાંથી સિઝન દરમિયાન બાર કિલોગ્રામ વજનના અઢાર બોક્સ, ગણતરી કરીએ તો બાર કિલોગ્રામ તો અને અઢાર બોક્સ, એટલે આપણે અહીંયા લખીશું બોક્સ, અહીં લખીશું કિલોગ્રામ કેરી, બરાબર? એક બોક્સમાં બાર કિલોગ્રામ કેરી સમાય તો અઢાર બોક્સમાં કેટલા સમાય? તો આ બંનેનો સરવાળો અને અહીંયા થશે ભાગાકાર, એટલે કે અઢાર ગુણ્યા બાર ભાગ્યા એક બરાબર અઢાર ગુણ્યા બાર. એકમને શૂન્ય, એક અઠ્ઠા આઠ, એક એકા એકા, બે અઠ્ઠા સોળ, વધી પડી એક, બે એકા બે, બે ને એક ત્રણ, અહીંયા શૂન્ય મૂકી દેવાની, છ, આઠનો ત્રણ, નવ, દસ ને અગિયાર, અગિયાર ને એકડો, વધી પડી એક, એક ને એક બે, એટલે કે બસો સોળ કિલોગ્રામ કેરી. એટલે અહીંયા આવશે બસો ને સોળ કિલોગ્રામ કેરી. અહીંયા લખું, અઢાર બોક્સમાં બસો ને સોળ કેરી, તો લખેલું જ છે, બસો ને સોળ કિલોગ્રામ કેરી સમાય. જુઓ બાળકો, અહીંયા જે આપણે ગણતરી કરી એ એક આંબાની છે, એક આંબાની. હવે આગળ જઈએ આંબાવાડી. આંબાવાડી આંબાવાડી એટલે હું આંબા હોય તેને આંબાવાડી કહેવાય. એટલે કે આપણે અંદાજ લગાવીએ કે આંબાવાડીની અંદર ત્રીસ આંબા છે. કેટલા આંબા છે? ત્રીસ આંબા છે. હવે આંબાવાડીમાંથી આ સિઝનમાં ખેડૂત કેટલા કિલોગ્રામ અને કેટલા બોક્સ કેરી ઉતારી હશે? જુઓ બાળકો, અહીંયા સિઝનમાં ખેડૂતે કેટલા કિલોગ્રામ અને કેટલા બોક્સ કેરી ઉતારી તેની ગણતરી કરીએ, બરાબર? એટલે આપણે અહીંયા કરીશું ક્યાં આંબાની સંખ્યા, અહીંયા લખીશું કિલોગ્રામ કેરી, બરાબર? હવે આપણે અહીંયા એક આંબાની ગણતરી તો કરેલી જ છે, તો એક આંબામાં કેટલા કિલોગ્રામ કેરી સમાય? બસો ને સોળ. તો
બોલ.
એક આંબાની સંખ્યા, એક આંબામાંથી બસો ને સોળ કિલોગ્રામ કેરી આપણને મળે, તો ત્રીસ આંબામાંથી કેટલી કેરી મળે? આ બંનેનો ગુણાકાર કરીશું, એટલે કે બસો ને સોળ ગુણ્યા ત્રીસ. બાજુમાં ગુણાકાર કરો, બસો સોળ ગુણ્યા ત્રીસ, એકમની શૂન્ય, ત્રણ છ અઢાર, વધી પડી એક, ત્રણ એકા ત્રણ, ત્રણ ને એક ચાર, ત્રણ દૂની છ, બરાબર છ હજાર ચારસો ને એંસી કિલોગ્રામ કેરી આંબાવાડીઓમાંથી મળે. જુઓ બાળકો, આપણે એક આંબામાંથી કેટલી કેરી મળી તે શીખ્યા, આંબાવાડીમાંથી કેટલી કેરીઓ મળશે તે શીખીશું. હવે આની અંદર એવું કહેવામાં માંગ્યું છે કે કેટલા બોક્સ ભરાશે. તો હવે એટલે બાળકો જુઓ, જે વસ્તુ શોધવાની હોય એ બાજુમાં મૂકવાની, બરાબર? એટલે આપણે અહીંયા લખીશું કિલોગ્રામ કેરી અને શોધવાનું શું છે? બોક્સ, બરાબર ને? તો બાર કિલોગ્રામ કેરીમાંથી એક બોક્સ ભરાય, તો છ હજાર ચારસો એંસી કિલોગ્રામ કેરીમાંથી કેટલા બોક્સ ભરાય? આ બંનેનો ગુણાકાર થાય, આનો ભાગાકાર થાય, એટલે કે અહીંયા આપણે લખીશું છ હજાર ચારસો એંસી ગુણ્યા એક ભાગ્યા બાર. છ હજાર ચારસો એંસી ભાગ્યા બાર. અહીંયા આપણે ભાગાકાર કરીએ, છ હજાર ચારસો એંસી ભાગ્યા બાર. બાર એકા બારા, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાહીઠ. તો બાર પંચા સાહીઠ, શૂન્ય, અહીંયા ચાર, ઉપરથી ઉઠાવીને આઠડો એટલે થાય અડતાલીસ. બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ. આઠમાંથી આઠ જાય તો શૂન્ય, ચારમાંથી ચાર જાય તો શૂન્ય, ઉપરથી શૂન્ય નીચે ઉતારો તો શૂન્ય ઉપર મૂકી દો, એટલે કેટલું થયા? પાંચસો ને ચાલીસ બોક્સ.
ભરાય? તો આંબાવાડીમાંથી જે આંબાની કેરી આવે છે એમાંથી પાંચસો ને ચાલીસ બોક્સ ભરાય. બીજો દાખલો જોઈએ. એમાં એમ કહ્યું છે કે તમારું વજન કેટલા કિલોગ્રામ છે? હવે તમારું વજન તો મને ખબર નથી, પણ આપણે અંદાજ લગાવીએ કે તમારું વજન પચીસ કિલોગ્રામ છે, બરાબર? હવે આગળ જોઈએ. તમારું વજન પચીસ કિલોગ્રામ છે તો તમારા જેવા બાળ બાળકોનું એક સાથે વજન લગભગ કેટલા કિલોગ્રામ થાય? હવે એક બાળકનું વજન પચીસ કિલોગ્રામ છે, બરાબર? તો તમારા જેવા બાળ બાળકોનું વજન કેટલું હશે? તો અહીંયા લખીશું, મેં શીખવાડ્યું ને આ બંનેનો ગુણાકાર કરવાનો, એટલે કે પચીસ ગુણ્યા બાર. અહીંયા આપણે ગુણાકાર કરીએ, પચીસ ગુણ્યા બાર, એકમની શૂન્ય, એક પંચા પાંચ, એક દૂની દો, બે પંચા દસ, વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ. અહીંયા શૂન્ય મૂકી દેવાની, શૂન્ય શૂન્ય, પાંચના પાંચ દસની શૂન્ય, વધી પડી એક, બે ને એક ત્રણ. તો તમારા જેવા બાળ બાળકોનું વજન ત્રણસો કિલોગ્રામ થાય. જુઓ બાળકો, આમાં શું કીધું કે તમારા જેવા બાળ બાળકોનું જે વજન થાય તેના કરતાં આંબાવાડીમાં ઉતરેલી કુલ કેરીનું વજન કેટલું વધારે કે ઓછું થાય? તો આપણે જે આગળ દાખલો ગણ્યો આંબાવાડીમાં છ હજાર ચારસો ને એંસી કિલોગ્રામ. હવે તમારું વજન કેટલું છે બાર મિત્રોનું? ત્રણસો કિલોગ્રામ. તો કોનું વજન વધારે? તો આંબાવાડીની કેરીઓનું વજન વધારે છે. દાખલો જોઈએ. જો આપણા ઘરે અઠવાડિયે સરેરાશ પાંચ કિલોગ્રામ કેરી ખવાતી હોય અને જો કેરીનો ભાવ પંચોતેર પ્રતિ કિલોગ્રામ હોય તો એક માસમાં કેટલા કિલોગ્રામ કેરી જોઈએ અને કેટલા રૂપિયા ખર્ચ થાય? સરેરાશ પાંચ કિલોગ્રામ કેરી ખવાય, બરાબર? હવે પ્રતિ કિલો કેરીના ભાવ, પ્રતિ કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો છે? પંચોતેર રૂપિયા. તો એક માસમાં કેટલા કિલોગ્રામ કેરી ખવાય? એક માસમાં કેટલી કેરી ખવાય?
કેરી જોઈએ અને રૂ, બરાબર ને? હવે માસની વાત કરીએ તો એક માસમાં કેટલા અઠવાડિયા હોય? તો એક માસમાં કેટલા અઠવાડિયા હોય? ચાર અઠવાડિયા હોય, ચાર અઠવાડિયા, બરાબર? હવે આપણને અહીંયા એક અઠવાડિયાના પાંચ કિલોગ્રામ કેરી તો આપી જ છે. હવે આપણે ગણતરી કરીએ એટલે આપણે જે શોધવાનું છે પાછળ લખવાનું. અહીંયા આપણે લખીશું પહેલાં અઠવાડિયું, અઠવાડિયું. અહીંયા લખીશું કેરી, યાની કે કિલોગ્રામ કેરી, બરાબર? એક અઠવાડિયામાં પાંચ કિલોગ્રામ કેરી, તો ચાર અઠવાડિયામાં કેટલી કેરી? તો આ બંનેનો ગુણાકાર કરીશું, બરાબર ચાર ગુણ્યા પાંચ ભાગ્યા એક બરાબર ચાર પંચા વીસ, વીસ કિલોગ્રામ કેરી. જુઓ બાળકો, આપણે આ ચાર અઠવાડિયાની કેરી શોધી. હવે કેરીનો ભાવ શોધીએ કે એની કિંમત કેટલી છે, બરાબર? હવે અહીંયા આપ્યું છે કે પ્રતિ કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો છે? પંચોતેર રૂપિયા. હવે આપણે શું શોધવાનું છે? ભાવ શોધવાનો છે, બરાબર? કેરી તો આપણે શોધી નાખી ચાર અઠવાડિયાની, એટલે અહીંયા લખીશું કિલોગ્રામ કેરી અને આ બાજુ લખીશું એની કિંમત રૂપિયામાં, બરાબર? હવે આપણે અહીંયા લખીએ એક કિલોગ્રામ કેરીના ઉપર આપે છે પંચોતેર રૂપિયા, તો અહીંયા લખીશું એક કિલોગ્રામ કેરીના પંચોતેર રૂપિયા. તો આપણે વીસ કિલોગ્રામ કેરી શોધીને તો વીસ કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો, બરાબર? આ બંનેનો ગુણાકાર કરીશું એટલે કે પંચોતેર ગુણ્યા વીસ ભાગ્યા એક બરાબર પંચોતેર ગુણ્યા વીસ, એકમની શૂન્ય, બે પંચા દસ, વધી પડી એક, બે સિત્તા ચૌદ ને એક પંદર, એટલે કે એક હજાર પાંચસો રૂપિયા. એટલે વીસ કિલો કેરીનો ભાવ કેટલો થાય? વીસ કિલોગ્રામ કેરીનો ભાવ એક હજાર પાંચસો રૂપિયા થાય. વળી જો કેરીની સિઝન ત્રણ માસ ચાલે અને નિયમિત કેરી ખાવી હોય તો સિઝન દરમિયાન કેરીની જરૂરિયાત અને તેનો ખર્ચનું અનુમાન કરો. જે ખર્ચ કાઢ્યો અને જે કેરી કાઢી એક મહિનાની હતી, એટલે કે એક મહિનામાં એક મહિનાની કેરી અને તેનો ખર્ચ. તો એક મહિનાની કેરી કેટલી છે? વીસ કિલોગ્રામ. આપણે શોધીને વીસ કિલોગ્રામ, અને એનો ખર્ચ છે કેટલો? તો એક હજાર ને પાંચસો રૂપિયા. હવે અહીંયા શું કીધું છે? ત્રણ મહિના. ત્રણ મહિનામાં કેટલી કેરી અને તેનો ખર્ચો શોધીશું અને તેનો ખર્ચ ચાલો શોધીએ. કે જે શોધવાનું હોય ક્યાં લખવાનું? પાછળ લખવાનું. તો આપણે પહેલાં શોધીશું કેરી. તો અહીંયા લખીશું મહિનો અને શોધવાનું શું છે? ખર્ચ. તો એને ક્યાં લખીશું? પાછળ. એક મહિનાનો ખર્ચ આપણો કેટલો હતો? અહીંયા મેં લખ્યું છે પંદરસો રૂપિયા. એક મહિનાનો ખર્ચો કેટલો થયો હતો? પંદરસો. તો એક મહિનાનો ખર્ચો એક હજાર પાંચસો રૂપિયા. ત્રણ મહિનામાં કેટલો ખર્ચો થશે? આ બંનેનો ગુણાકાર કરો, એટલે કે પંદરસો ગુણ્યા ત્રણ ભાગ્યા એક બરાબર પંદર તરી પિસ્તાલીસ, અને બંને જીરો લગાવી દો એટલે ચાર હજાર પાંચસો રૂપિયા ત્રણ મહિનાનો ખર્ચ થાય.